મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. મોન માનોજી બેન નીકળી ગયા છે, બીજા આગળ છે. કુંવરજીને
માતાજી.
લેવા મળે શાંતિ જઈ. આજે સમાચાર લેવાના કે ડાયાજીની તબિયત કેવી છે, તારા રિપોર્ટ કઢાવા ગયેલા છે, હું કરીને આવ્યા તો ત્યાં જઈને મળે ડાયાજીને પાસે જઈને. બીજા એટલે કે લોકો આવી ગયા છે. માતાજી, અમે આવી ગયા હતા મારા લોકેશન ઉપર, એટલે કે ડાયાજીના ઘેર. ચલો, ડાયાજીની તબિયત પૂછી લઈએ પહેલાં. બોલો ડાયાજી, કેવું છે તબિયતમાં?
તબિયતમાં સારું છે.
સારું છે ને? કઈ રિપોર્ટ કઢાવ્યા કા? બસ તાન હોસ્તી એટલે
પેલી દવા ચાલુ જ રાખવાની.
ત્રણ દાડે ઊંઘ જ આવી સારી.
ત્રણ દાડે
આરામ થઈ ગયો ગોડા કે હું જઈને આવ્યો.
એથી ચાલુ રાખવાની દવા નહીં.
અમે ચાલુ પડશે.
પણ આપણે તો દેશી દવા કરાવવા
આખી રાત ઊંઘ્યો આરામ. તમે પોચ વાગે ઉઠ્યો.
એટલે ગોળી જે રહી ને એટલે સાત વાગે, એટલે સાત વાગે જ લેવાની.
તે હાથ વાગે જ લીધી કાલે કમ્પ્લીટ.
એટલે ખાઈ લેવાની. જે આપણે નહીં કહેતા કે ટાઈમ શેર, પેલા ટાઈમ વગર ગોળી લે, એવું નહીં વાત. જે ટાઈમ લખ્યો ને કમ્પ્લીટ લ્યો ને, કમ્પ્લીટ રિઝલ્ટમાં રહી.
ચલો મિત્રો, કુંવરજી આવી ગયા છે, ડાયાજી આમ તૈયાર થાય છે, મનોજી આરામ કરે છે, તખોજી આવ્યા છે અમે.
હા,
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 એ કેટલો ખબર પડશે ખર્ચો એમારે કરાવવાના વીસ હજાર રૂપિયા.
તો
વીસ હજાર રૂપિયા એમારે.
ના હોય યાર.
એટલે આ આદમી પૂછ્યું હતું.
બધો
અલ્યા પૂછ્યું આ કે ના થાય.
ચાર હજારમાં થઈ જાય.
એમાં કેટલા તમે બહુ હોય તો ચાર હજારથી પાંત્રીસો રૂપિયા.
હું ચાર હજાર આ જે શેખર પેલું થતું હતું ને, એક વખત મહિને લઈ ગયો, એક વખત આઠ હજાર તો એના એ વખત થયા હતા કે હું લઈ ગયો તો પોતે.
હા, ના મેં મગજના મેં આરતીના નતા કે ડાયા પોતા એમાં એ બધા ચાર હજાર પાંત્રીસો, ચાર હજાર
હા,
એટલા જ તો
પાંત્રીસો.
ગપ્પો મારો.
તાર શરીરના લેવાના કે
આખા શરીર હોય તો એવું હતો.
ના, અત્યારે તો ખર્ચો વાળો વધી ગયો.
એટલે મગજના તમારે.
હા, સુપેશ મને કાલ કહેતા હતા.
એ મને કહેતા કે ગોડાજી સારું થઈ ગયું, દવા અસર કરી દીધી. મેં સારું તો કીધું દવા લાવે ને. એટલે મને કીધું કે બે દાડા પહેલા મેં કીધું તું એમ કે આવી ગયા તો પણ કે દેશી દવાના ખતરા કરવા દે મફત.
લેજે, તૈયાર થઈ આપણે પેલી એ જલ્દી એક બે તખાજીનું પહેરી દે.
અશુભાઈ અત્યારે હું પોણી બાર મને ભેગા થયા હતા. મને કીધું ગોડાજી ફાઈન જઈને આવ્યો કે આરામ થઈ ગયો.
તખાજીનું પેન પાછું પેલું પહેરવાનું,
એક ગમે જલ્દી રીલ લગાને ચાલે એવું
પેલું નહીં પહેરવાનું.
જે પહેરવું હોય પહેરી દે.
એને આપણો વિડીયો છે બનાવ.
એ ભાઈ તો બોલા કે મારે મારે મહેસાણા બધા
આ ભરત તો આવ્યો, આમ જો પેટ્રોલ પૂરા જો. લડાવો કુંવરજી, તૈયાર તો ફટાફટ. કેમેરામેન આવી ગયા છું, શૂટિંગની ચાલુ થઈ જાય છે. પેલી બાદ તખોજી, કુંવરજી, આ બાજુ ડાયોજીને તૈયાર છે. ચલો, જુગાનનો વિડીયો બન્યા રહો વિડીયોમાં. જય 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 બજરંગ બલી.
એ તે દા એક જો તે દા તને આલ્યો પાછો એના પર
તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવાનો ભૂલતા ના. બન્ના ડોન ચેનલમાં વિડીયો આવે છે, આમાં આઠમના વિડીયો આવશે, બહુ મજા આવશે જોવાનું. ગો ગો લસકા ગમન.
आठम का क्या प्रोग्राम है?
હા,
आठम का क्या प्रोग्राम?
આઠમ આપણો પિક્ચર જોવાની જો બે જણા. હા, આપણે તો વહેલા નીકળી જાવ હો ને.
आठम
જો એક કામ કરીએ બે જણા, આપણે સવારે નીકળી જાઉં, પછી ખબર છે રખડશું, પછી તઈને આવશે ને એટલે ટિકિટ બુકિંગ કરી આવશે નહીં.
હમ વડનગર.
હા, મજા આવી જાય. તમારું પ્રોગ્રામ આ ડાયાજી પ્લાન હું?
વડનગર में મોજ મોજ. પ્લાન અમારા પ્લાન આઠમ દાર મેળો જોવા જવાનો,
સરસ સરસ. તો તમે આવજો મેળામાં વડનગર.
મહાદેવજીનો મહાદેવજીના રૂપાળો દર્શન કરવાનો, હવે પછી દર્શન કરીને ક્યારે આવવાનું?
હમ સરસ. તો આઠમના દાર મળવું હોય તો આવજો વડનગર મેળામાં, ખૂબ મજા મોજ કરીએ, ફોટા બોટા પાડીશું, વિડીયો ઉતારીશું.
આજે આજે અમારા ડાયોજી બીમાર હતા પણ આજે શૂટિંગમાં આવી રહ્યા છે અને આરામ થઈ ગયો છે.
તમને વિડીયો જોરદાર બની રહ્યો છે. બન્ના ડોન ચેનલમાં આવશે ખતરનાક વિડીયો, ભરપૂર કોમેડી હંગાત અને આઈડિયા હંગાત, તો જોવાનું ભૂલતા ના. ભરતસિંહ કેમેરામેન શૂટિંગ કરી રહ્યા છે. આ બાજુથી કોઈ કોચ તૈયાર થઈ ગયા છે.
પૈસા છે નહીં હમુરદા, અમે કરું તો હું કરું.
મિત્રો, ચાલુ શૂટિંગમાં કંકોરા વેણવાનું ચાલુ થઈ ગયું છે. જો કંકોરો વેણોય છે મનુજી, તખોજી, રણજીતસિંહ કંકોરો વેણે છે. કંકોરાની ભૂખિયા રોજ શૂટિંગ ચાલુ, શૂટિંગમાં કંકોરો વેણે છે. ચલો વેણે અંકલજી.
જો મિત્રો, કંકોડો વેણો છે, શૂટિંગ ચાલુ છે. એક બાદ કંકોડો વેણો છે.
જઈને પછી શૂટિંગમાં બનાવીને શાક બનાવવાનું. વાહ ભાઈ વાહ,
શૂટિંગમાં ઘેર જઈશું, શાક બાક બનાવવાની. અમે કંકોડો વેણવા જતા જરા મોય કોટો વાગ્યો.
બરોબર. ચમ ઉઈ ગયા, થાકી ગયા? જો થાય આરામ કરો તા એટલે કર. એ કેમેરામેન પથરી ઉપર, અરે ઉપરથી હે તમે એ બાજુ ઉપરી છે બાજુ આવે કે એ પથરી કેટલા આવે લ્યા.
આટલા કાઢવી લાગી ને સપનું આવું. આટલા હોય પાછળ,
આગળના ભાગમાં, આટલા આટલા ભાગમાં જ આવે છે.
આટલા હોય ખૂણા.
એ પણ હવે હવે આગળના ભાગમાં જ કહેવાય ને.
તો મિત્રો, પથરીની ચર્ચા થાય છે કે પથરી આટલા ઉપર કેટલા ઉપર, તમે કોમેન્ટ કરજો.
તો હોય ને આ કન્યા લઈને જતો ને હું તો આમ હોય ને એવો મોસમ ઊંઘ્યો કૂદ.
આ ભૂરિયાને મને રાતે લઈ લઈને જતા.
એ તારનો કન્યા તારની મટી જાય.
ये प्रभु जगन्नाथ प्रेमानंद ये क्या हो रहा है?
ગફુર.
દિયોર તું
ચાલો દિવસ ડફોળ જા દે.
દિયોર તો ચાલે.
નહીં ચાલો આપણે ચલો. વિડિયો પૂરો થયો આઠમનો અને અત્યારે બધા
બાપુ બમ.
અલે આ નહીં મેલ્યું અત્યારે તો બધા ઘેરે અડ્યા છે અમે.
દમ દિખા દમ.